ભરૂચ ગરુડ સેના દ્વારા અકસ્માતગ્રસ્ત ગૌ માતાની અંતિમ વિધિ કરાઈ હતી. અજાણ્યા વાહનની ટક્કરે નેશનલ હાઈવે પર ઝાડેશ્વર બ્રિજ પાસે ગાયનું ગંભીર ઈજાના પગલે મોત થયું હતું. ગરુડ સેનાના કાર્યકર સ્થળ ઉપર પહોંચી ગૌ માતાને ત્યાંથી લઈ રામ જાનકી આશ્રમ પાસે વિધિવત રીતે ગૌ માતાની અંતિમ ક્રિયા કરી હતી.
સેવા પરમો ધર્મના ઉદ્દેશ સાથે સ્થાપવામાં આવેલ ગરુડ સેના દ્વારા સામાજિક કાર્ય અને સાથે સામાજિક નૈતિક જવાબદારી પણ અદા કરતા હોવાનો દ્રષ્ટાંત બેસાડ્યો હતો. તેમના દ્વારા આજરોજ ઝાડેશ્વર બ્રિજ પાસે અજાણ્યા વાહનની ટક્કરે ગૌમાતાનું મોત નીપજ્યું હતું, જે રોડ ઉપર પડી રહી હતી અને જે અંગે જાણ થતાં ગરુડ સેનાના કાર્યકરો સ્થળ ઉપર પહોંચ્યા હતા અને ગૌમાતાને ત્યાંથી ઉપાડીને રામ જાનકી આશ્રમ પાસે વિધિવત રીતે ગૌમાતાની અંતિમ ક્રિયા તમામ વિધિ વિધાન સાથે કરી હતી અને નૈતિક ફરજ સમજીને સેવાકીય કાર્ય કરી અન્યને પ્રેરિત કર્યા હતા.
જય ઠાકર, જય દ્વારકાધીશ, જય ગૌ માતા. આજ રોજ નર્મદા મૈયા બ્રિજ અને જે કેબલ બ્રિજનો જે વચ્ચેનો ભાગ છે, ત્યાં ગાડી ગૌ માતાને ફરી એક ગાડી દ્વારા ત્યાં ગાડી એક્સિડન્ટ કરવામાં આવ્યો છે અને એમનું નિર્મમ હત્યા થઈ છે. ગૌ માતાની દફનવિધિ અત્યારે અહીંયા આગળ કરવામાં આવી છે. ધાર્મિક શાસ્ત્રોક્ત રીતે જે રીતે છે એ પ્રમાણે અહીંયા આગળ એમની દફનવિધિ કરવામાં આવી છે. ગરુડ સેના દ્વારા આજ રોજ શીતળા માતા મંદિરના કમ્પાઉન્ડમાં ગૌ માતાની આજે અત્યારે ધાર્મિક રીતિ રિવાજથી એમની દફનવિધિ કરવામાં આવી છે. પણ ખાસ આ મુદ્દે કહેવું, આગળ બી અમારા વિડીયોમાં ખાસ કહેવામાં આવ્યું છે કે ગરુડ સેના દ્વારા જે સેવા કાર્ય ચાલે છે એના ભાગરૂપે જે બી વાહનો અહીંયાથી જાય છે તે ગૌ માતાની નિર્મમ હત્યા કરે છે. વારંવાર આવા એક્સિડન્ટોના કેસો થાય છે અને વારંવાર ગૌ માતા મરી રહી છે. તો મહેરબાની કરીને ગરુડ સેના દ્વારા એક અપીલ કરવામાં આવે છે કે જે પોતાનું વાહન ચલાવે છે, ધ્યાન આપીને ચલાવે. ગૌ માતા પોતાના રસ્તે ખૂણામાંથી ચાલે છે, પણ જે ટ્રકોને જે ગાડીઓ જાય છે, બેફામ જાય છે, એના થકી ગૌ માતાનું મૃત્યુ થાય છે. એ ના થાય એટલા માટે ગરુડ સેના દ્વારા એક અપીલ કરવામાં આવે છે કે ધ્યાન આપીને ચલાવે, જેથી કરીને ગૌ માતાની હત્યા ના થાય. અસ્તુ, ભારત માતા કી જય. જય ઠાકર, જય ગૌ માતા.